કેટલી ગાયોથી શરૂઆત કરી હતી?
પેલી તો સાહેબ હતી 5-6 ગાયો, એક એક બબે લાયા હતા, કોઈ ભેગી લાવી નથી.
હા,
હવે 12 મહિનામાં અમે 30-35 ગાયો કરી નાખી.
35 ગાયો. સબસિડી કે કંઈ આની અંદર કંઈ તમે એવું લીધેલું ખરી?
સબસિડી ડેરીમાં મિલ્કિંગ મશીનની હતી, ચાફ કટરની આવી હતી, ફોગર તો મારી રીતે હું લગાવ્યા હતા.
હમ હમ
બીજી મળે ઘણી બધી, લેવું હોય તો ડેરી તો આપે જ છે.
હમ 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 તો ડેરી અત્યારે તમને ઘરે બેઠા વ્યવસ્થિત જે જરૂર હોય એ તમને માહિતી પણ આપતી હોય છે અને તમને એ પ્રમાણે તમને સબસિડી હોય, એના ઉપર લોન હોય કે એ પણ ઘણું પણ આપતી હોય છે.
ડેરીનો ફૂલ સપોર્ટ છે હાલ આપણે.
શિયાળામાં વિયાણ કરાવ્યું હોય ત્યારે ચોમાસાના ઠંડા દિવસોમાં વિયાણ કરાવ્યું હોય તો તમે આની આ ગાયોની અંદરથી તમે 13 13 14 14 લીટર 15 15 લીટર દૂધ ઘટાવી શકો. તે બીજા લોકો જે આપણે બ્રીડિંગ ઉપર કામ કરવા માગે છે એમને પણ આ વિડીયો મારે બતાવો તો. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરીફાર્મિંગ ચેનલ પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે ભીલડી તાલુકાના, એટલે કે આમ દિયોદર તાલુકો જ કહેવાય ને, આ તો દિયોદર તાલુકાના ભીલડીની બાજુમાં આવેલા બલોધર ગામે.
દીધો.
આપણે આ વિડીયો એકવાર કવર કરેલો, પરંતુ સમયના અભાવે વિડીયો પૂરેપૂરો નહોતો થયો અને જીગરને પણ એવી ઈચ્છા હતી કે સાહેબ બીજી વખત વિડીયો બનાવો ત્યારે આપણે સારું બનાવશો. તો આપણે ત્યાં આવ્યા છીએ જીગર દેસાઈને ત્યાં. ઉંમર નાની છે પરંતુ સારું એવું નાનું ડેરી ફાર્મ બનાવ્યું છે. તો પહેલાં આપણે જીગરભાઈનો એકવાર પરિચય લઈએ અને આપણે આગળ વિડીયો ચાલુ કરશું.
મારું નામ જીગર કુમાર ઈશ્વરભાઈ રબારી, ગામ બલોદર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અને વેજુમાં ડેરી ફાર્મથી અમે તબેલાનું નામ છે અમારું, એના નામ પરથી અમે તબેલો ચલાવી રહ્યા છીએ.
જીગર, ક્યારે શરૂઆત કરી આ તમે તબેલો બનાવવાનો વિચાર ક્યારે આવ્યો, શું કામ કર્યું, કેટલા સમયથી ચાલુ? ઈશ્વરભાઈ ચલાવતા હતા કે તમે ચાલુ કર્યું?
પહેલાં ચાલુ હતું પણ આટલું આધુનિક તરીકે નહોતું ચાલુ, એટલે મૂળ નોર્મલ તરીકે ચાલુ હતું. બ્રીડિંગ ઉપર કોઈ એટલું ફોકસ નહોતું, નોર્મલ ગાયો હતી.
હમ
બાકી અમે 2021માં સ્ટાન્ડર્ડ સ્ટાર્ટ કરીને સારી એવી બ્રીડવાળી ગાયો લાવી.
હમ
2021થી આજ 2024, 3 એક વર્ષ જેવું થઈ ગયું અમે ચાલુ કરે છે.
છેલ્લા 3-4 વર્ષથી તમે ડેવલપ કર્યો હતો, બરાબર. કેટલી ગાયોથી શરૂઆત કરી હતી?
પેલી તો સાહેબ હતી 5-6 ગાયો, એક એક બબે લાયા હતા, કોઈ ભેગી લાવી નથી.
હા,
હવે 12 મહિનામાં અમે 30-35 ગાયો કરી નાખી.
35 ગાયો. અત્યારે બધી દવા આપે છે કે કોઈ ડ્રાય પીરિયડ ઉપર કોઈ છે કે?
અને હાલ બધો ડ્રાય પીરિયડ છે. હાલ લગભગ 16 ગાયો દોવા દે અને 280 લીટર દૂધ થાય.
દિવસનું 280 એટલે 16 ગાયો એટલે 140 લીટર દૂધ પડે ટકે દિવસનું. 100 ને અરે 280, વેરી ગુડ મિત્રો, એવરેજ સારી કહેવાય.
280.
બીજી ગાયો છે એ ક્યારે વિયાવાની પાછી?
હજી મને એક મહિના પછી 5-6 ગાય વળી વ્યાય.
ફરતી વિયાય, ફરતી પાછી 2-4 મહિના પછી થોડી વિયાય. ગાભણ થતી રહે એમ અને વિયાણા પછી 2 મહિને ગાભણ થાય પાકી તમે એમ.
આ ગાભણ રનિંગ ચાલુ હોય 2 થી 2.5, 2 મહિના પછી જ રાખ ગાભણ કરવાનું, અંદર નહીં.
હા, 2 થી 2.5-3 મહિના સુધી ગાભણ થઈ જ જાય, બધી પાકી થઈ જાય.
હા, અઢી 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 ત્રણ, અઢી ત્રણ કમ્પ્લીટ.
ન થાય તો બધું નુકસાન થાય.
હા, નુકસાન તો મોટું હોય.
જીગરભાઈ ખુદ એક એઆઈ કર્મચારી છે અને બહુ બ્રીડિંગ ઉપર સારું કામ કરે છે. ધીમે ધીમે એમની ઈચ્છા છે કે આપણે બ્રીડિંગ કરવી. પહેલાં પણ મેં એમના વિડીયોમાં વાત કરેલી કે એમણે બ્રીડિંગ ઉપર કેવી રીતે કામ કર્યું. હું એમણે તૈયાર કરેલી વાછરડીઓ પણ બતાવીશ. તો જીગરભાઈનું એમણે આ ખુલ્લો વાળો છે ને અત્યારે ખુલ્લા વાડાની અંદર રાતે છોડી મૂકો, બરાબર.
હા, ખુલ્લો. રાતે છોડી મૂકે,
ગરમીની અંદર દિવસે અહીંયા રાખો અને ઠંડીમાં રાત્રે અહીંયા રાખો, દિવસે બહાર રાખો, એવી રીતનું અલગ અલગ પાર્ટ પાડેલા છે.
દિવસે અંદર, રાત્રે અંદર, દિવસે બારે.
બીજી વસ્તુ મારે એમને પૂછવું છે કે તમે ઘાસચારો, તમારી પાસે જમીન કેટલી છે અને પશુઓ માટે ઘાસચારો વેચાતો લાવવો પડે છે કે ઘરનું રાખો છો?
સાહેબ, મારી પાસે 10 વીઘા જમીન છે અને લીલું ઘરનું મળી રહે, સૂકું ચારો, સૂકા ચારા અને સાયલેજ બહારથી લાવવું પડે.
હા, બરાબર. સાયલેજ કેટલું લાવો વર્ષે?
બે
સાયલેજ કેટલું લાવો?
લગભગ વર્ષે હતું રહે 6-7 ગાડી હતું રહે, 70,000 કિલો જેવું,
6, 7, 70,000 કિલો,
70 ટન જેવું થતું રહે.
70 ટન જેવું. એટલે વર્ષનું આમ થાય 2-2.5 લાખનું થાય, 2-2.5 લાખનું,
હા, એટલું થઈ જાય. ના, 2.5 લાખ નહીં, 5-1 લાખનું થઈ જાય.
5-1 લાખનું સાયલેજ થાય.
હા, સૂકો ચારો જે અમારો 6-7 લાખનો થતો, એટલે સૂકો ચારો અમે ખાલી 2-2.5 લાખમાં પટાઈ નાખ્યો.
અને હુકી ચારાની ગાડી
સૂકો ચારો એકદમ ઓછો આપવાનો.
અને તમે 12-13 લાખનું તમારે ઘાસચારાના પૈસા જતા રહે તો 7-8.
ના, 12 13 નહીં, 7-8.
અને ખોણદોણની અંદર
ખોણ દોણમાં લગભગ થઈ જાય 13-14 લાખનું બિલ 12 મહિને.
ખોણ ટોટલ ઘાસચારો ખોણદોણ થઈને તમારે 20 લાખ પહોંચી જાય એવરેજ, 20-22 લાખ એવરેજ જતું જ રહે ખવડાવવામાં.
હા, 20-22 લાખ રૂપિયા.
મિનરલ મિક્સચર કે એવું કંઈ આપો ને
ના, મિક્સ આવે ખોણમાં,
અંદર ખોણ મિક્સ કરાવી લાવો, બરાબર. કયું ખોણમાં શું વાપરો છો?
આપણે ખુદનું ખુદનું.
ખુદનું બનાવો છો એ ખોણદોણની અંદર ને બધું? કારણ કે એમની ગાયો તમે જોશો ને તો તમને ખબર પડશે કે કેટલી ગાયો માતી છે, હાઇટવાળી છે અને વ્યવસ્થિત રીતે એ તમે જુઓ છો કે એ ગાયો જે બધી આ બેઠી છે તમે જોઈ શકો તો એ કેટલી મસ્ત રીતે બેઠી છે, એમના ઉપર લોહી સમાતું નથી. ઘણી વખત આપણે ગાયો જોતા હો તો એ ગાયો એટલી બધી થાકેલી હોય અને હોફ કરતી હોય. અત્યારે આ ગાયો જે બધી બેઠી છે એકદમ આરામથી બેઠી, ઉપર ફોગર ચાલુ છે, પંખા ચાલુ છે અને શાંતિસરથી બેસી શકે છે, કારણ કે એ ઘરનું બનાવરાવે છે ફીડ અને વ્યવસ્થિત રીતે અંદર જે ચિલેટેડ મિનરલ મિક્સચર ને એવું બધું એડ કરાવે છે, એટલા માટે ગાયોને પણ કમ્ફર્ટેબલ છે, થોડુંક મોંઘું પડે. વાર્ષિક દૂધ કેટલું ભરાવો છો જીગરભાઈ?
વાર્ષિક સાહેબ 35 લાખનું થયું તમારું.
ગયા વર્ષે 35 લાખનું થયું હતું. દૂધ વધારો કેટલો આવ્યો?
ધારો ગઈ સાલ આવ્યો તો 9.5 વાગે.
9.5 લાખ, એટલે 35 ને 9 42 43 44 લાખ થાય.
હા, 44 વેચી મારવાનું.
બરાબર. વેચી મારો કેટલા ટોલા થાય?
1.5-2 લાખની એવરેજ થાય.
1.5-2 લાખની એવરેજ. એટલે મૂળ ટૂંકટાક કરીને એમ 46-47 લાખ પોકે, 20-25 લાખ રૂપિયા તમે ખર્ચામાં કાઢી નાખો, 25-30 કાઢી નાખો ખર્ચાની અંદર, અને 10 15 15 16 લાખ એવું વધે.
કારણ કે માણસો પણ, માણસોનું સેલરી આપવાની હોય એટલે લગભગ 4-1 લાખ રૂપિયા 12 મહિનાનું એ થઈ જાય.
હા હા, રાઈટ. જઈ તરે કેવું એમ પરવડે કે ન પરવડે? એમ બધા લોકો કહેતા હોય,
હા, પરવડે ને, મેનેજમેન્ટ હોય તો પરવડે.
ઘણા લોકો એવું કહેતા હોય કે તબેલામાં કંઈ વધતું નથી. અમારે આ વિડીયો ઉતારવાનો મકસદ અમારો એ જ હોય કે લોકો ઘરથી બહાર નીકળી કદાચ ન શકે, તમારા જેવા ત્યાં તબેલો જોવા ના આવી શકે, પરંતુ આ વિડીયોના માધ્યમથી એ લોકો સુધી માહિતી પહોંચે કે એના ભાઈ જીગરભાઈ જેવા જે પ્રગતિશીલ પશુપાલક છે, ઘણા બધા એવા પ્રગતિશીલ પશુપાલક હોય કે એમના થ્રુ આપણે પણ કંઈક સારું કરી શકીએ. તો એમને તમે શું સંદેશો આપવા માંગો, શું લાગે તમને એમ?
પહેલું તો બ્રીડિંગ, બીજું મેઇન ફીડિંગ અને બીજું હાઉસિંગ, એટલે મેનેજમેન્ટ આવી ગયું.
મેનેજમેન્ટ, બરાબર. આ બીમાર પડવાની ગાયો એચએફની અંદર વધારે લોકો એવું કહેતા કે બીમાર પડે છે, સાચી વાત?
રે થોડા ઘણું પણ મેઇન ખોરાક ઉપર, જેટલો ખોરાક મજબૂત એટલું પશુ મજબૂત.
તમારો ખોરાક સારો હોય, બરાબર. અને આ ગરમી લગાડવાની પ્રોબ્લેમ બને ખરી એમ?
ના, કશું નહીં, કશું બિલકુલ.
બિલકુલ. હું અત્યારે હાલની તારીખમાં 43-44 ડિગ્રી છે.
હા, એટલું છે. પણ હાલ તમે જોવો તો કોઈ ઘણા હોપતી નહીં હોય.
ઓફથી એટલા માટે કહું છું કે તમારાથી ઓફથી નથી, એનું કારણ શું?
પંખા, ફુવારા, વગર.
ફોગર ઉપર પંખા એમ મેનેજમેન્ટ.
બીજું મેનેજમેન્ટ, પછી ફીડિંગ. જેટલું ફીડ તમારું મજબૂત હોય ને એટલું પશુ મજબૂત રહે, એટલે એનર્જી ડાઉન ન થાય.
રાઈટ વાત. મિત્રો, ઘણી વખત કહેતા હોઈએ છીએ કે પશુ હોફ કેમ કરે? કે હોફ એટલા માટે કરતો હોય પશુ હાંફે, કારણ કે માણસને તો અંદર જે આપણે પાણી પીએ એટલા માટે એને તો કદાચ નાના નાના છિદ્ર જે છે એના દ્વારા એ અંદરથી પરસેવા દ્વારા બહાર આવે અને એ પાણી પીએ, પરંતુ ગાયની અંદર એવું બનતું નથી. એટલે એ શું કરશે, બહાર કાઢવા માટે મોઢેથી બધું પાણી બહાર કાઢે અને બેઠી બેઠી હાંફે આમ જીભ બહાર કાઢીને. પણ આ તબેલાની અંદર તમે જુઓ ક્યાંય એવું નથી. એનું કારણ એ છે કે વ્યવસ્થિત મિનરલ આપે છે, વ્યવસ્થિત રીતે ખોણદોણ આપે છે, અને એનો મતલબ કે મેનેજમેન્ટ છે બહુ વ્યવસ્થિત છે, ચોખ્ખાઈ એ બધું અલગ અલગ એમને બધાએ બનાવેલા છે કે એને જ્યારે પાણી પીવું હોય ત્યારે એ પાણી પી શકે છે. કારણ કે આપણે શું કરીએ છીએ કે જ્યારે આપણને કોઈ ભૂખ ન લાગે ત્યારે આપણને કોઈ એ ખાવાનું તો આપણે ખાવા આપણે કહીએ ચલો ભાઈ નથી ખાવું, પણ જ્યારે એકચ્યુઅલમાં ભૂખ લાગી હોય ત્યારે આપણને કોઈ આ પહોળ ના હોય. તો એવી રીતે જ્યારે એચએફ ગાયને ક્યારે હોય, જ્યારે જરૂર પડે એ સમયે પાણીની જરૂર હોય, એટલા માટે એને કુંડા બનાવેલા છે અને કુંડા દ્વારા જ્યારે જરૂર પડે ત્યારે પાણી પી શકે છે. એટલે એની અંદર ડિહાઇડ્રેશન જે કહેવાય કે પશુને પાણીની ઉણપ ન થવી જોઈએ એ પણ નથી. તો જીગરભાઈ, મને તમે એવું કહો, અત્યારે દોવાનું જે છે તમે એ મશીન દ્વારા દોવો છો કે જાતે દોવો?
મશીન, બધી મશીન,
બધી ગાયો મશીનથી દોવો? તમામે તમામ? એનાથી કોઈ પ્રોબ્લેમ થતો નહીં?
કોઈ પ્રોબ્લેમ.
કોઈ પ્રોબ્લેમ નહીં, જાતે, બરાબર. સબસિડી કે કંઈ આની અંદર કંઈ તમે એવું લીધેલું ખરી?
સબસિડી ડેરીમાં મિલ્કિંગ મશીનની હતી, ચાફ કટરની આવી હતી, ફોગર તો મારી રીતે હું લગાવ્યા હતા.
હમ હમ
બીજી મળે ઘણી બધી, લેવું હોય તો ડેરી તો આપે જ છે.
હમ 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 પછી એવરેજ કે ભાઈ જો તમારે ડેરી ફાર્મ બનાવવું હોય અને વ્યવસ્થિત દૂધ ભરાવા તમે માગતા હો તો ડેરી અત્યારે તમને ઘરે બેઠા વ્યવસ્થિત જે જરૂર હોય એ તમને માહિતી પણ આપતી હોય છે અને તમને એ પ્રમાણે તમને સબસિડી હોય, એના ઉપર લોન હોય કે એ પણ ઘણું પણ આપતી હોય છે.
ડેરીનો ફૂલ સપોર્ટ છે હાલ આપણે.
12 દુધાળા પશુને લીધેલી છે કે નહીં લોન?
ના, લોન નહીં કરવાની.
હકીકતમાં મિત્રો, 12 દુધાળા પશુ ઉપર મારે એક વિડીયો બનાવવાનો છે, તો તમે ન લીધી હોય ને, ગવર્મેન્ટમાંથી એક પશુપાલન માટે સારામાં સારી યોજના છે 12 દુધાળા પશુ, ખરેખર લેવી જોઈએ. અને તમારો જો તબેલો બનાવવાનો વિચાર કરતા હો તો એ બેસ્ટ ઉપાય છે 12 દુધાળા પશુ ઉપર. તમે મને આમાં બતાવશો કે તમે તમારા ઘરની જે બ્રીડિંગ કરેલ છે એ ગાયો કઈ કઈ છે હાલમાં અત્યારે?
હાલ બ્રીડિંગ કરેલી ચાલી 116ની, આ ચાલી 116 ડેનમાર્ક,
તમે લાઈન આ બતાવો. હા હા,
લગભગ 15 દિવસની કાચી છે, 15-20 દિવસ, 27 મહિનાની.
હમ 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 તો મસ્ત ગાય છે. હા હા હા, પછી પેલી ગાય એ
આગળ 4 વેણી છે, એ આગળ બતાવું.
આ બ્રીડિંગ કરેલું છે ને આ બેઠી, આ બધી વેચાતી લાવી.
ના, આ બધી વેચાતી લાવેલી.
ક્યાંથી લાવો તમે? લાવવાથી કોઈ નુકસાન પડતું નથી ઘરે લાવીને?
નુકસાન તો પડવાનું થોડા ઘણું,
લોકો એવું કહે છે કે વેચાતી લાવો છો તો આપણને ઘરે શૂટ નથી થતી, આમ નહીં થતું.
પણ બીમારી, જે બીમારી આવે એને આપણને લોકોને માહિતી નહીં હોતી.
હમ હમ હમ
માહિતી જે રાખે ને, બીમાર પડે ને ટ્રીટમેન્ટ કરાવવી પડે, ખોરાક એ રીતે આપવો પડે તો રેડી સેટિંગ થાય.
હમ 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 સરસ. બ્રીડિંગમાં જ છે ને ઘરનું બ્રીડિંગ?
બ્રીડિંગ 1 2 3 અને ઓલી 4.
કેટલું દૂધ આપે છે આ ટંકે?
આનું છે સાહેબ 10 લીટર ટાઈમનું હાલ તૈયાર.
ટકે પહેલા વેતર.
પહેલાં વેતર લગભગ 10 દિવસ વ્યાન છે.
હમ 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 હમ
આનું 10 લીટર હાલ તૈયાર છે, પણ આને બાકી છે 3 મહિના ઉપર છે. સિમેન્ટ 1-1.5 મહિને જેવું થઈ ગયું આપે, અને ઓલીને 1 મહિના જેવું સિમેન્ટ આપે.
હમ આ હમણાં ઉનાળો બિયાણી છે.
ઉનાળા
આ જુઓ મિત્રો, મારો એક વિડીયો મેં બનાવ્યો હતો કે આપણો પશુનું વિયાણ ક્યારે થવું જોઈએ. તમે હવે આ જે ગાય છે, આ ગાયો તમે જોઈ લો, આ ગાયોની કેપેસિટી છે 14 લીટર દૂધ આપવાની, 15 લીટર દૂધ તમે આની અંદરથી કઢાઈ શકો. પણ આ ક્યારે કે જો તમે એને શિયાળામાં વિયાણ કરાવ્યું હોય, ત્યારે ચોમાસાના ઠંડા દિવસોમાં વિયાણ કરાવ્યું હોય તો તમે આની આ ગાયોની અંદરથી તમે 13 13, 14 14 લીટર, 15 15 લીટર દૂધ ઘટાવી શકો. પણ અત્યારે ડિહાઇડ્રેશનના કારણે, અત્યારે ગરમીના કારણે, અત્યારે એટલું બધું તાપ લગભગ 45 ડિગ્રી પડે, એના કારણે આ ગાયોની જે કેપેસિટી છે દૂધ આપવાની એ ઘટી ગઈ. એટલા માટે હું ઘણી વખત કહું છું કે આપણું વિયાણ પશુને એવા સમય, યોગ્ય સમય કરાવવું કે જેથી કરીને એટલી બધી ગરમી ના હોય અને એનો જે દૂધનો પીક લેવલ હોય એ આપણે સાચવી શકતા હોઈએ. તો આ પણ એક ઘણી વખત નફા નુકસાન ધોરણ ફેક્ટર ભજવી શકે. બીજું, ઉપર કેટલા મસ્ત ફોગર લગાવેલા છે અહીંયા, આપણને પણ ઊભા રહેવાની મજા આવે. તો એચએફ ગાયો ગમે એટલું ગરમી એની અંદર આની અંદર સુટેબલ છે, બેસી. ઘણી વખત આપણે જોતા હોય હોફ ચડતું હોય તો અહીંયા હોફ પશુ કરતા નથી, આરામથી બેઠા બેઠા વગાડે. જીગરભાઈ, વાળો કેટલા બાય કેટલાનો?
વાળો સાહેબ 100 બાય 70.
100 બાય 70. મસ્ત રીતે વાળો બનાવેલો છે. અને પેલી બધી છે એ તમારે હીફર તૈયાર કરો છો?
હિફર લગભગ 14 છે એ.
14. હાલો ત્યાં જઈએ, કેમ કેમ છે. બીજું પેલો સાયલેજ છે.
ચાલે.
વેરી ગુડ, સરસ.
આ છૂટાવાડાની અંદર જે ગમેણ છે, ગમેણ છૂટાવાડામાં એક જ મૂકેલી છે ને
ના, બે ત્રણ છે વાસળી પાસે. આ મોટા વાડામાં એક જ, કારણ કે એનું જે ખોરાક જે છે ને, સાર ને ખોણ એ બધું ગમેણમાં આપવામાં આવે.
કે મોટાવાડામાં એક જ છે? હા હા હા, અહીંયા
અહીંયા એક બે ગાયો કે જે નોર્મલ ડિલિવરીની તૈયારી પર હોય એમને ચાલવાનું.
ડિલિવરી વાળી ગાયો અલગ રાખો, અલગ અલગ ભાગ કેમ પાડેલા અને આનો અલગ ના?
હા, આ એક્ઝેક્ટ પાણી માટેનું, કંપની પાણી માટે બનાવી છે, આ સાર માટે બનાવી.
અચ્છા, આ અચ્છા બરાબર. પાણીમાં આની કાટ ન લાગે?
પણ કંપની બનાવી જૂની ગમણ છે એટલે હેડ્યું છે.
બંને બાજુ પેલા આપેલા જ હાઉસિંગ જેવા કંઈક.
હા,
સરસ. કેટલી હીફર તૈયાર કરી છે?
ઈપર સાહેબ 14 છે હારી બધી બ્રીડિંગ વાળા
બધી બ્રીડિંગ વાળી જ છે? વેરી ગુડ, સરસ. કેટલા કેટલા મહિનાની થઈ છે બધી?
બધી છે સાહેબ. 6 મહિનાથી મોડીને 10 11 10 10 અંદર હશે લગભગ.
હમ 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 વેરી ગુડ. કયા કયા સિમેન્ટ મુકાયેલા? આ વચ્ચે આ રહી, આ કોરે આ બાજુ એ કયા સિમેન્ટની છે?
ડેનમાર્ક 27, 40 27.
ડેનમાર્ક 27.
હા,
અને પેલી બ્લેક બ્યુટી ટાઈપ રહી એ 20, એની બાજુમાં રહી
બ્લેક રી 20, એ સાહેબ 16 છે
16. વાહ, દરેકના અલગ અલગ નામ છે, ટેગ માર્કિંગ કરેલ છે બધું.
દરેક. પણ મને અંદાજ મારા ઉપર છે, બાકી ટેગિંગ તો ખાલી ડેરી આ કોમન છે.
આ બધા કોમન લાગે છે ને? આ બધા બે ત્રણ કોમન.
હા, કોમન
આની અંદરથી મિત્રો તમે જુઓ 5-6 જે હીફર છે ખરેખર એક્સિલન્ટ છે. એક આ ઊભી, આ પછી એની બાજુ પેલી રહી, આ મતલબ આ બાજુથી જે 4 રહી ને 4-5 એ બહુ સારી સારી હીફર છે. અને એ પહેલા વેતરની અંદર કેટલા કેટલા મહિનાની થઈ?
સાહેબ. 8 8 મહિને, 8 8.5 મહિને.
અત્યારે 7, 8, 8 મહિના. આપણે કદાચ લાખાભાઈને તમે ઓળખતા હશો, પરાદરવાળા આપણા વિદ્યાર્થી છે, એમણે પણ આવી રીતે બહુ સારું બ્રીડિંગ ઉપર કામ કર્યું.
હા હા,
સો જેન્યુઅન. ક્યારે મતલબ આમ હીટમાં લાવવાની ગણતરી તૈયાર?
હીટમાં હાલ તૈયારી આવે જ છે, મિનરલ આવે ને ફીડમાં બધું બધું ટોટલ મિનરલ.
મિનરલ બીજું કંઈ આપો છો? આને મિનરલ આપો છો હીફરને? બહુ સરસ. જીગરભાઈ સારું બ્રીડિંગ ઉપર પણ કામ કરી રહ્યા છો. તમે તમારી લાઈવ નજરથી જોયું છે કે એ બ્રીડિંગ ઉપર કેટલું કામ કરે છે, બ્રીડિંગ ઉપર કેટલું ફોકસ કરે છે. અને હંમેશા નથી કહેતા કે આપણો પરફેક્ટ નફો તો ક્યારે હોઈ શકે કે આપણે અંદરથી આપણા પશુધનની દૂધ તો ભરાઈએ, પણ જ્યારે જ્યારે આવી આવી સારી સારી બ્રીડિંગ કંઈ નહીં તો વર્ષે વધારે. આ જીગરભાઈ પાસે કેટલી સાલ?
હારી 14
14 છે. 14ની અંદરથી 6-7 તો લગભગ કદાચ સેલ કરી દેશે, પણ જે 7-7 6-7 એ ટકોરી ટકોરી એ તો બધી સેલિંગ નહીં કરવાની, આ બધી તૈયાર કરવાની.
ના ટોટલ સેલિંગ નહીં, ગાય સેલિંગ કરવાની વાસળીની
તો એ ગાયો કદાચ પેલી સેલ કરી દે તો એ એની અંદરથી પણ આવા અને આ જે નવો ઉછેર તૈયાર થાય છે એ વસ્તુ ખરેખર જે ગરીબ બને એ મહત્ત્વનું છે. અને એની અંદર થી આપણે સારું સારું સિમેન્ટ મૂકીને હજી પણ આની અંદર તમે કદાચ અંદર ઉતરો તો સારી સારી તમે ગાયો તૈયાર કરી શકો છો. આમને પણ ઘાસમાં આ જ આપવાનું?
હાર્યો આપવાનું.
તો એને બાજરીની કૂટીને લીલું જ, સાયલેજ નહીં, સાયલેજ આમાં નહીં, ના,
બાજરી હે સાલી રામને ના આપવાનું, બાજરીની કુટી આપવાની એમ?
બાજરીની કૂટી અને લીલું.
વેચાતી લાવો બાજરીની કુટી ઘરની?
ના, ઘરની હાલતો છે. હા, હું વેચાતી લાવવી પડે.
અચ્છા અચ્છા, પણ શું વાંધો યાર, આ તમે આ 14 ઈફર તૈયાર કરો છો એટલે ઓછામાં ઓછી 50 50 60 60ની ગણો તો 7.
હા સાહેબ, 80 80 નહીં મળતું.
આ હું તો એવરેજ મારો મને નીચે હું એટલે થોડોક ડાઉન રહેવું તો સારું, નહીં કે એવું ઘણું બધું કહે છે સાહેબ.
હા, એવરેજ. હા, એવરેજ
પણ 50 50 ગણો તો 6-7 લાખની તો આપણે એવરેજ કહેવાય, 7 લાખની તો એ ધન તૈયાર થાય. બીજી વસ્તુ એ છે કે તમે માર્કેટની અંદર લેવા ગમે ત્યાં જશો ને તો આવી ઈફર તમને ન મળે, કે જે ઘરે તૈયાર કરેલું એવું ન મળે માર્કેટવાળા
ન મળે. જે સાહેબ અમારે ઘરની વાસળી 4 વિયાણી જે એમની પરફોર્મન્સ આવ્યું એટલું મેં 80,000ની ગાય લાવી તો નહીં આવ્યું.
ના આપે. સાચી વાત, રાઈટ વાત છે. તો આપણે બારેક લેવા જાઓ તો મારી જ ગાય કદાચ કે જીગરભાઈની ગાય એ વેચતા હશે તો કેમ વેચતા હશે?
ખરાબ હોય જ વેચે.
ખરાબ હોય, ન ચાલે, કોક રેર કોઈ માણસ હોય એ માણસને કદાચ જરૂરિયાતવાળો હોય તો વેચે, વધારે થઈ ગયો તો વેચે, બાકી વેચતા નથી. તો મિત્રો હવે જીગરભાઈ આ જે હીફર માટે છે એમના માટે અલગ બનાવે. આની ઉપર આ ગરમી લાગતી નથી વધારે?
ના ના, હેડું જાય છે.
ઉપર જે પેલું આમ હે આ નેટ નાખી છે ઉપર, ચાલે?
ઈફરને ચાલે, હું એને કોઈ ગરમી ના ચાલે ચાલે, કોઈ વાંધો નહીં, અમને કોઈ વાંધો નહીં આવતો.
અચ્છા, બીજું એમના હીફર માટે કંઈ ચરમની વ્યવસ્થા, ગોળી ગોળી આપો છો તમે?
હા, આપવાનું દર મહિને.
દર 2-3 મહિને આપવાનું થાય છે. વેરી ગુડ, સરસ મિત્રો. આ જીગરભાઈ બલોધરનો આપણે પહેલાં પણ એકવાર વિડીયો બનાવેલો. બીજી વાર મને અંદરથી એવું હતું કે ના, હજી કંઈક વિડીયોમાં ઘટે છે, એમના બ્રીડિંગ ઉપર એમણે જે કામ કર્યું છે એ મારે તમને બતાવવું હતું. તે બીજા લોકો જે આપણે બ્રીડિંગ ઉપર કામ કરવા માગે છે એમને પણ આ વિડીયો મારે બતાવવો હતો, એટલા માટે મજા આવી ગઈ જીગરભાઈ જોડે આ એક વિડીયો બનાવવાની. Thank you so much મિત્રો, આવા જ વિડીયો જોતા રહેજો અને તમારો જે પ્રેમ છે એ આપતા રહેજો. ધન્યવાદ.